નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વડાલી તાલુકાના ભવાનગઢના રાજવી કુંપાવત પ્રવીણસિંહના મૃત્યુ પ્રસંગને ભવ્ય લગ્ન પ્રસંગની જેમ ઉજવણી કરવામાં આવી રહી છે. ભવાનગઢના રાજવી કુંપાવતસિંહ પ્રવીણસિંહનું મૃત્યુ ઓસ્ટ્રેલિયાના મેલબોર્નમાં થયું હતું, ત્યારે પરિવાર દ્વારા અંતિમ વિધિ મેલબોર્નમાં કરવામાં આવી હતી, પરંતુ બાકીની વિધિ વતન ભવાનગઢ ગોલ્ડન પેલેસ ખાતે રાખવામાં આવી હતી, જેમાં ભવ્ય મંડપમાં ફોટો ગેલેરી, ભોજન સમારંભ સાથે આવતા તમામ રાજપૂત સમાજના અને મિત્રો સંબંધીઓ શ્રદ્ધાંજલિ આપવા ઉમટી પડ્યા હતા. ત્યારે પુત્ર સત્યજીતસિંહ અને પુત્રી મેહાબા દ્વારા ગાયોનું દાન તથા 5000 લોકોને અયોધ્યા મંદિર રામલલ્લાના દર્શન કરવાનો સંકલ્પ કર્યો છે. ત્યારે રાજનેતાઓ, સંગઠનના લોકો પણ શ્રદ્ધાંજલિ આપવા આવી રહ્યા છે. રિપોર્ટર નરેન્દ્રસિંહ રાઠોડ.
સાહેબ, આ બેસણામાં પધાર્યા છો તો શું કહેવા માગો છો આપ?
ઈડર વિસ્તારમાં ભવાનગઢ ગામ અને એનો એ રાજપૂત સમાજ એટલે પહેલેથી જ ખૂબ સાત્વિક લોકો સામાજિક કાર્યોમાં જોડાયેલા છે. આજે જ્યારે સત્યજીત બાપુ, જે મારા પરમ સ્નેહી મિત્ર છે, એમના પિતાશ્રીનું અવસાન થયું છે અને એ નિમિત્તે મારે આવવાનું થયું છે. એમની સાથે, કારણ કે બહાર પરદેશ હોવાના કારણે સીધો નાતો નહીં, પરંતુ એ પોતે એક રાજવી પરિવારના છાજે એ રીતે એ જીવન પોતાનું જીવ્યા છે. એના કરતાંય એમના અકાળે અવસાન પછી એમના કુટુંબીજનોએ જે નિર્ણય કર્યો છે એ પ્રમાણે રાજવી પરિવાર એટલે તો ગૌ માતાના રક્ષક, એટલે ગાયો પણ દાનમાં આપવાની. અને આદરણીય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં જ્યારે 22મી જાન્યુઆરીએ ભગવાન રામચંદ્રની જ્યારે પ્રતિમાનું અનાવરણ થવાનું છે, તો એમાં જવા માટે 5000 જેટલા લોકોને એ પોતે લઈ જવાના છે, એમના સગાવાલા, સ્નેહીજનો, અને કોઈ જઈ શકે એવી સ્થિતિમાં નથી તો મારી તો વિનંતી એ છે કે એ પણ એમનો સંપર્ક કરે તો એમને પણ ત્યાં એ બાને જવાનો લાભ મળશે. આજે એમની ઉંમર હોવાના કારણે ગયા છે, એનું દુઃખ તો સ્વાભાવિક હોય જ. અને પરિવારે એ રીતે એટલું સમજ્યું છે કે આઘાત કરવાની એમને શક્તિ પણ છે, પ્રભુ એમને પણ શક્તિ આપે.
અને આખા દેશમાં કોઈ પણ પ્રકારની અતિશયોક્તિ નહીં કરતા પહેલાં આ દેશના સૌથી વધારે આપવાનું જો કોઈ કામ કર્યું હોય તો એ રાજપૂત સમાજે કર્યું છે. લાંબી વાત હું કરતો નથી, પરંતુ એવા એક રાજવી પરિવારમાંથી જ્યારે સત્યજીત બાપુનું એમના પિતાશ્રીનું જ્યારે અવસાન થયું છે ત્યારે એમને શોકાંજલિ પાઠવું છું અને એમના દેહને મોક્ષ ગતિ મળે એવી ભગવાનને પ્રાર્થના કરું.
મારું નામ નરેન્દ્રસિંહ જીતુભા સોઢા, સાબરકાંઠા લોકસભા વિસ્તારક તરીકેની જવાબદારી છે અત્યારે, અને છેલ્લા 3 મહિનાથી અહીંયા પ્રવાસ કરી રહ્યો છું. ત્યારે આજરોજ ભવાનગઢ ગામે સત્યજીતસિંહ કુંપાવતના પિતાશ્રીનું જ્યારે મેલબોર્ન ખાતે આકસ્મિક મૃત્યુ થયું અને હિન્દુ રીતો રિવાજ પ્રમાણે એમની ત્યાં ઉત્તરક્રિયા કરવામાં આવી અને એમને જે રીતે જે ફોટો ગેલેરીનો શોખ હતો એવી જ રીતના એમની 15,000 ફોટોનું કલેક્શનમાંથી જે રીતે અહીંયા એમને જે કલેક્શન અહીંયા રાખ્યું પ્રદર્શન, એ જોઈ અને લોકોને પણ એક નવી ચાહના મળી કે કઈ રીતે આપણે આવી રીતના બધું રાખી શકીએ છીએ. અને એમને એક સંકલ્પ લીધેલો છે જે અત્યારે આપણે 22 જાન્યુઆરીના દિવસે અયોધ્યા રામ મંદિરનું જ્યારે જે લોકો જવાના છે એનામાં એમને 5,000 લોકો જે રામ મંદિરના દર્શન કરાવવાનો સંકલ્પ લીધેલો છે અને 100 ગાયોનું દાન કરશે એવો સંકલ્પ લીધેલો છે. એ સંકલ્પ સાથે પ્રવીણસિંહજીની આત્માને શાંતિ મળે એ જ અસ્તુ.